ફોનમાં વિડીયો કોલમાં ને આમ વાતો ને એમાં વિડીયો કોલ મને ખબર ન શિવાની પપ્પાએ સ્ક્રીનશોટ ફોટા પાડી લીધા.
હા, એમને મેં ખબર ન હોય ને આપણે સ્ક્રીનશોટ એમ થાય ખારું મુવમેન્ટ આવ્યું એટલે સીધો સ્ક્રીનશોટ પાડે લેવાનો.
હવે ફોટા બતાવી દેવા વિડીયો કોલ ના.
હા, ઘણાને ખબર જ હશે કે ભાઈ હગાઈ થઈ જાય એટલે કેમ ગોદડામ કરીને હા હોય એવું સારું હોય, આપણે એવું સારું થઈ ગયું હતું.
એટલે આ રામ રામ ને સીતારામ બધાને, માતાજી આવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ગાને અને કૂતરાને રોટલી દેવા ઉધાર્યા છીએ. ગા પણ હાજરમાં છે અને કૂતરો પણ હાજરમાં છે. અને આજે સરસ મજાનું એમ કહેવાય કે વરસાદી વાતાવરણ અત્યારે હવાર હવારમાં દેખાય છે અને પક્ષીઓ બોલતા હોય. તો હવે કૂતરો હાજર છે ને તો પહેલાં આપણે કૂતરાને રોટલી દઈ દઈશું. મજા આવી કે વયો ન જાય તો ખાવાની હોય તો નાઈને બે છે. લો ભાગી ગયો. હવે હું અહીંયા મૂકી દઈશ ને એટલે હમણાં આવશે એટલે ખાઈ લેશે. એને એમ થાય છે કે મને મારવા આવે છે, પણ આપણે એને મારવા નથી જતા. હવે ગાને રોટલી દઈ દેવી. હાલો, હમણાં આવશે ને એને ખાવાનો છે. આપણે આ બાજુ ધ્યાન વયું જશે બીજે, એટલે એને મારવાની બીક લાગે છે એટલે આખો જતો રહ્યો છે. ગા તો જો સરસ મજાની નીંદ ખાય છે. અત્યારે તો શિંગડા બહુ મોટા મોટા ગાના છે ને એટલે બીક લાગે મારવાની. કૂતરાએ અત્યારે રોટલી ખાવાનું ચાલુ કર્યું, શાંતિથી બેહીને ખાઈ લીધી. અત્યારે આપણે હતા ત્યાં સુધી ન ખાધી, પણ અત્યારે ખાધી. જો શિવાની બેન મચ્છરદાનીમાં પેક કૂતા હે, હવળતાય નથી શિવાની બેન તો. હાલો, આપણે કાંઈ બોલો ચાલુ કરવો નથી, નકર શિવાની બેન જાગી જશે. આપણે જે કંઈ કામ છે ને એ કામ કરવા મળી. હજી ઘણું કામ બાકી છે. જો પથારી બથારીને વાળવા સોળવાનું પાણી, હા બધું કામ બાકી છે. કૂતરા ભાઈ અહીં ઠેઠ વહી આવ્યા, રોટલી મારી વાવમાં જ વહી આવ્યા રોટલીની ખાવા હાટું થઈને. ગાડી ફરતે ફરતે રખડે છે. કેમ કે હું રોટલી નાખીને ઘરે આવીને એટલે એ પણ ઘરે આવતા રહ્યા. પથારી બથારી બધી ઉપાડી લીધી ને ફળિયા બળિયા બોર નાખી ને પછી શિરાવા મળે, કેમ કે આ બધું કામ પહેલાં આપણે કરવું પડે. મારા વંશભાઈ અત્યારે હવે કપડાં બદલાવે છે, કેમ કે વહેલા જવાનું છે નિશાળે. વંશભાઈ ઉઠી ગયા, સાદું પીધું ને હજી ખાલી મોઢું મોઢું થયું છે એ જેવું તેવું. જો આંખું હજી સોળે છે, જેવું તેવું થયું છે ને. સારું નથી થયું ને, સારું નથી થયું ને, બોલ પીસી કરી નથી કરી. હાલો વંશભાઈ કપડાં બદલાઈ નાખે અને તૈયાર થઈ જાય. ને અમારા શિવાની બેન પણ જાગી ગયા છે. એ જો એના ફઈ બા તૈયાર થાય છે એટલે ફઈ અંદર એ હરીસા જોઈને દાંત કાઢે છે. હરીસા હામું જોઈને દાંત કાઢે છે. કોણ છે પણ તું છો એમાં? હે શિવાની દેખાય છે એમાં શિવાની? હે અંકિતા બેન ને પાવડરનો ડબ્બો ના હંધું હોય ને એ બધું લઈ લે ને કટલેરીના ડબ્બામાંથી બધું કાઢે બારું. નહીં અંકિતા બેન? અને એ માથું વળીને જો તૈયાર થાય છે. રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ.
શિવાની તું કેદી કહીશ રામ રામ ને સીતારામ બધાને.
રામ રામ ને સીતારામ ડાયરામ. તો અત્યારે આપણે જો કોમ્પ્યુટર ખોલીને બેસી ગયા છીએ અને તમારા બધાની બહુ જ કોમેન્ટ હોય હતી કે અમિતભાઈ તમારે ટાર્ગેટ પૂરો થાય કે ન થાય પણ તમારે કે લગ્ન પહેલાના ફોટા બતાવવાના છે. એટલે કે અમારી સગાઈ નથી થઈ એ પહેલાના એક બે અમારા બેનના ફોટા છે એ પણ બતાવીશ, બરોબર. અને સગાઈ થઈ ગઈ, ચોખા બોખા ખવાઈ ગયા, એ પછીના ફોટા ઠેઠ મેરેજ થયા કાં સુધીના જે વસકાળાના જે ફોટા છે, અમે ક્યાં ક્યાં ફરવા ગયા એ બધા ફોટા આપણે જોવાના છે. અને તમે તો લગભગ ટાર્ગેટમાં થોડું ઘણું જાગું છે, પણ તમે પોગાડી દઈશો એટલે આપણે તોય વ્લોગ તો બનાવી જ નાખીશું. અને આપણે પહેલા જ્યારે કે અમે જોવા ગયા અને ત્યારથી અમારા ફોટા એકબીજાને આપણે થવા માંડ્યા હતા, એ ફોટાની આપણે શરૂઆત કરીશું નહીં? હા
હા, શિવાનીના પપ્પા પછી જોવા આવ્યો, પણ આપણે પછી તરત જ કેવી ને છોકરાનો ફોટો મોકલો ને એ એમ કે તરત છોકરીનો ફોટો મોકલો. એટલે જે પેલા મને બે એકા બીજીને જે ફોટા મોકલા હતા એ ફોટા તમને જોવા મળશે. અને હા, જે સગાઈ થઈ ગઈ ને લગ્ન થયા સુધીમાં જે પછી ફોનમાં વાતચીત થતી હોય એટલે વિડીયો કોલના જે ફોટા હોય એ પણ તમને જોવા મળશે નહીં?
હા, એવા વિડીયો કોલમાં વાતચીત કરતા હોય ને એમ એને ખબર ન હોય રિંકલને, કામ આમ સ્ક્રીનશોટ પાડી પાડી લીધા હોય. એવા એવા ફોટા મેં હાંસવીને રાખ્યા છે ને એ ફોટા તમને થોડા બતાવી, બરોબર? તો આપણે પહેલાથી જ આપણે સ્ટાર્ટ કરીશું કે જ્યારે આપણે જોવા ગયા હતા નાથીને જે ફોટાની આપણે શરૂ થઈ, એટલે કે એકાબીજાને મોકલવાની શરૂઆત થઈ, નાથીને જ આપણે, હા, એ ફોટા જ આપણે પહેલા જોવાના છે.
હા, એમાં એ ફોટા પેલા બતાવો. તો પેલો ફોટો ઈ જ બતાવો તમે.
પહેલા પહેલા ફોટો મેં કયો મોકલ્યો હતો એ આપણે જોઈએ. <laughs> કયો ફોટો મોકલ્યો હતો?
પેલા ખોલો ત્યારે ખબર પડે ને મને.
આવડો આ.
શિવાનીના પપ્પાએ જો ફર્સ્ટ ફોટો ઈ દાઢી વાળો જ મોકલ્યો તો, આંકડા મસૂડા ચડાવેલા ને આ જ ફોટો મને ગમી ગયો તો.
અને ત્યારે આપણે બાલ વન સાઈડ કરેલા હતા,
ત્યારે વન સાઈડ ની ફેશન હશે ને ગયો તો.
વન સાઈડ ની ફેશન હતી ને આપણે વન સાઈડ કરેલા હતા, બરોબર? આ ફોટો આપણે પહેલી વાર મોકલ્યો હતો.
હા, હવે મારો ફોન.
હવે તે મને કયો ફોટો મોકલ્યો હતો એ હવે જોઈએ.
હાલો, શિવાની પપ્પાએ તો આ સરસ મજાનો ફોટો મોકલ્યો હતો, પણ હવે આપણો ફોટો બતાવશે.
આ ફોટો પેલા મોકલ્યો હતો એને, સમજો.
હાડીનો ફોટો પેલા મોકલો તો, હાડીનો જ મોકલે,
ક્યાંક લગ્નમાં ગઈ હોય એટલે હાડી બાડી પહેરી તો એ ફોટો, આ પાછો ફોટો મોકલ્યો છે ને કટિંગ કરીને મોકલ્યો હતો. હવે એનો આ જે ફોટો કટિંગ કરીને મોકલ્યો હતો ને એ રિયલ ફોટો હવે તમને બતાવું.
રિયલ ફોટો.
આ રિયલ ફોટો
આ મારા ભાઈ હારે સેલ્ફી પાડી છે ને, એક આ બાજુથી ફોટો પાડતા હતા, એટલે બે ભાઈઓ મારા ફોટા પાડતા હતા. એટલે જો આવી રીતનો ફોટો હતો, પણ પછી શિવાનીના પપ્પાને સિંગલ ફોટો કરીને મોકલો.
હાડલીનો ફોટો હારે હતો તો બોલો એને કટિંગ કરીને અલગથી ફોટો મને મોકલ્યો. બેન હારે મોકલ્યા તો શું વાંધો હતો?
તમને એમ થાય કે આ કોણ છોકરા છે, મંધાને ત્યારે કઈ ઓળખતા ન હોય, એટલે સિંગલ ફોટા જ મોકલવા પડે ને છોકરીઓના તો.
હા, એ વાત. આ ફોટો રહ્યો એ ફોટો આપણે એમ કહેવાય કે હજી આપણા ચોખાય નતા ખાધા, હજી કઈ આમ પાકા પાયે નક્કી નતું થઈ ગયું ત્યારનો ફોટો છે. હાળા બને બે અગાઉ ફરી આવ્યા, હજી ચોખાય નતા ખાધા, ખાલી હું જોવા જ ગયો હતો.
હાળા બની એવી ફરી આવી. ત્યારે આપણે એક વાર વાત નથી કરી, આ ફરવા ગયા ને ત્યારે ખાલી આમ જોઈને આવ્યા ને કે એમ નક્કી મોટા હા પાડી દીધી કે નહીં હવે સગાઈ પાકી કરશું, પણ ચોખા ખાવાનું મુહૂર્ત નતું આવ્યું હજી કે તો.
હા હા હા, એ ચોખા ને એવું બધું ખાવાનું બાકી જ હતું કે અમે બે હાળો બની બે બહાર ફરી આવ્યા.
અમે ફરવા ગયા હોય એનો ફોટો છે આ.
આ જે ફોટો રહ્યો એ આપણે જયારે ચોખા ખાધા ને ત્યારનો ફોટો છે. જો એમાં હજી શિયાળો હશે એવું મને લાગે છે કા?
કોટ પહેરેલો, કોટ પહેરેલો છે ને દાઢીને એવું કરાવી નાખ્યું, ખાલી મૂછું રેવા દીધી.
હા, કોટ ને એવું.
અને હવે કયો ફોટો આવશે એ કહી દો કે જે રિંકલની સુંદડી ઓઠાડી હોય એ ફોટો આવશે.
એટલે હવે તો પછી ચોખા ને એવું બધું ખાઈને પછી સુંદડી ઓઢાડવા જ જાય એવડો ઈ.
એટલે આપણે મોટી હગાઈ નથી રાખી.
પણ આપણે બહુ મોટી આમ કે સુંદરી ઓઢાડવાનું એવું મોટું નથી, બે પાંચ જણા જઈને ઓઢાડી આવે એવું છે. આવડો ફોટો ત્યાં નો છે.
હું જો કેવી પતલી પતલી લાગુ છું. આ મને સુંદડી ઓઢાડો ને, મારી સુંદડી જ છે સાનલાની, એટલે આવો ફોટો કાંક છે. સરસ મજાની સુંદડી મને ઓઢાડી હતી ને આ પેલો ફોટો છે, સુંદડી પહેરીને પછી મેં ફોટો પાડ્યો.
હા, સુંદરી ઓઢાડ્યા પછીનો. એટલે કે આથી જે આથી જે કપડાં ને એવું મોકલ્યું ને આ ઈવડો જ હાટલો હશે ને.
અને શિવાની પપ્પા તો અહીંયા હોય. હા, સુંદડી એમ તો કહેવાય, સાનલાની સુંદડી જે ઓઢાડી હોય એ ફોટો પાડીને પછી તમને મોકલો.
હા,
તમે તો અહીંયા હતા, તમે તો કહેવા નતા સગાઈમાં. અને હવે કયા ફોટા આવશે એ કહી દો થોડા ઘણા કયો તો.
એ સુંદરી ઓઢાડ્યા પછી આપણે પહેલી વાર જે ફરવા ગયા હોય, મારા હાળો એક હારે છે.
આ જો કેવા લાગવી છે હવે. શિવાની પપ્પામાં કઈ બદલાવ નથી લાગતો, મારામાં ઘણો ખરો બદલાવ લાગે છે. અને મારો ભાઈ વિશાલ છે, મારા કાકાના છોકરાનો, કાકાનો છોકરો હારે રે.
હા,
હવે ફરવા જવાના કાંઈક ઘણા ખરા ફોટા છે. આમાં તો કેટલી સ્માઇલ છે. આ ફરવા જવાના છે.
આ આપણે આ બીજી વાર ફરવા ગયા હતા એ ફોટો છે.
હા, ત્યારે પછી તેવું જ હોય, એક બીજીને ફરવા જવું ને કાંઈક તહેવાર આવતો હોય ને એટલે ફરવા પછી નીકળી જાય, એટલે ફરવા જવાના ને એવા કાંઈક ફોટા હોય. અને આ ફોટો સરસ મજાનો
અને આ પછી ત્યાં જો કાંઈક ચોમાસામાં ફોટા મોકલેલા છે વરસાદમાં.
ઘેલો નંદી છે ને, આ મારા પિયર વાડી પાસે નંદી છે, જો સરસ મજાનું પૂર આવી ગયું હતું ને એટલે પાણી પુલમાં થઈને જાય છે ને ત્યાં ફોટા પાડીને મોકલા તમને.
હા, આ સિંગલ ફોટો આ ક્યાંનો છે? હોસ્ટેલ નો હોય એવું લાગે.
આ હોસ્ટેલમાં રહેતી હશે જો તેનો ફોટો છે.
હા,
આ કબૂતર અમારા ઘરે કબૂતર પાડ્યા હતા ને તે કબૂતરમાં ઠીસણે બેઠા છે ને મેં એમ ફોટો પાડ્યો.
અચ્છા, આવડો આ ફોટો ક્યાંક લગ્નમાં ગયો છે.
હા, ક્યાંક લગ્નમાં ગયા હોય મારા ભાભી ને હંધાય છે ને એવો કાંઈક ફોટો છે જો.
આ પાછો ક્યાંનો ફોટો આવી ગયો?
આ છે ને મારા મામાના ઘરેનો ફોટો છે. મારા મામાના ઘરે ગઈ હતી ને એ ત્યારનો ફોટો છે. હાવ કેવી લાગુ છું એમાં, અને અત્યારે કેવી થઈ.
આ પાછો ફોટો હોસ્ટેલ નો આવી ગયો.
હા, હોસ્ટેલનો લાગે છે ફોટો.
તો આપણે જે કુંવારા જ હતા ને કાં આપણે હાળાને પરણાવવાનું કામકાજ ચાલુ કરી દીધું હતું, કેમ કે આપણે એક જ હતા લટકે એવા જમાય, એટલે બીજું કોઈ હતું નહીં. એટલે કુંવારા કયો તોય ભલે, પરણેલા કયો તોય ભલે, આપણે બધા હાળા આપણે જ પરણાવવાના છે.
એટલે હવે ઈ ફોટા જતો
એટલે આ તેરનો ફોટો છે જો આવડા.
હાળા ફરણાવા જવાય ને મારા મામાના છોકરાને પરણાવવા જતા એટલે કુવારા નહીં, અને અણવર ખાવા આવ્યા હતા.
તને હા, તને પાછ બુલેટમાં બેસવાનો શોખ લાગે, સમજો ને બુલેટમાં.
બુલેટમાં હું પાસે ઊભી છું ને બેઠા છો તમે. આ રાજદાંડિયાનો ફોટો છે સાંજનો.
આ પાછ આપણે જાન લઈને ગયા હતા, નાનો ફોટો.
આ જાન લઈને ગયા હતા એટલે માંડવાનો ફોટો છે. ચોલી મેં પહેરી હતી ને શિવાનીના પપ્પાએ જો આવું કંઈક સૂટ બૂટ પહેર્યું હતું.
અને હવે પછીની જે વાતો એમ કેવાય કેવાય કે આ વ્યવહાર વ્યવહાર થઈ જાય પછી ગોદડામ કરીને કેમ વાતો છે, હા ને હે ને હા ને હો એવી વાતો હવે શરૂ થઈ ગઈ હતી.
ફોનમાં વિડીયો કોલમાં ને આમ વાતો ને એમાં વિડીયો કોલ મને ખબર ન, શિવાની પપ્પાએ સ્ક્રીનશોટ ફોટા પાડી લીધા.
હા, એમને મેં ખબર ન હોય ને આપણે સ્ક્રીનશોટ એમ થાય ખારું મુવમેન્ટ આવ્યું એટલે સીધો સ્ક્રીનશોટ પાડી લેવાનો.
હવે ફોટા બતાવી દેવા વિડીયો કોલ ના.
હા, ઘણાને ખબર જ હશે કે ભાઈ હગાઈ થઈ જાય એટલે કેમ ગોદડામ કરીને હા ને હોય એવું સારું હોય, આપણે એવું સારું થઈ ગયું હતું.
એટલે આ છે અમારા વિડીયો કોલના ફોટા. અને શિવાની શિવાની પપ્પાની નકલ કરું તો હું શું કરું?
અને આ જો ને તારા કામ સમજો ને.
આ પછી ક્યારનો ફોટો છે?
આ ફોટો કેરનો આવ્યો? છાણલા આપણે શું દેખાડતા હતા ફોટામાં ખબર છે તમને?
હું
આપણા લગ્ન લખાઈ ગયા અને પછી એમ કહેતા હતા કે આપણે કપાળે છાણલો કરે એમાં કેટલા સોખા સોટા હે.
હા, એટલે કે લગ્ન લખાઈ ગયા, લગ્ન અહીંથી ગયા હોય પછી નાથી લગ્ન આવે એવું ખાલી અહીંથી જાય જ ને લગ્ન
ત્યાંથી લગ્ન અહીંયા આવે તમારા ઘરે.
નાથી લગ્ન અહીંયા હોય ત્યારે પછી સાંડલા બાંડલા હોય.
હા,
આ તેરનો ફોટો છે.
એમાં જો શિવાની પપ્પાના કપાળમાં તો કેટલાય સોખા સોટા હતા, પણ મારા કપાળમાં બે ત્રણ સોખા બતાવે છે કે.
હા,
અને હવે હવે કયો ફોટો બતાવવાના છો?
ખાલી બેનર બનાવવા હારું આપણે જે લગ્ન નતા થયા.
તો હાહરિયામાં આવી ગયા કે.
હા, હાહરિયામાં આપણે ફોટો પડવા ગયા,
હા, મેં ચોલી પહેરીને શિવાની પપ્પાએ કાંક આવા હાદાન સિમ્પલ કપડાં પહેર્યા હતા, એટલે અમારે બેનર કઢાવવાનું હતું ને એના માટે, એટલે શિવાની પપ્પાને બોલાવ્યા હતા આવા ફોટો પડાવવાની.
કીધો તો એ કોપી કરીને ન મોકલી દો ના ને ના ઠેક, પણ ત્યારે આપણે થોડા હરખોડા હોય ને હબ દોડીને વ્યા જાય.
હરખુડા હોય ને આવા, હા એમ કયો ને આવા હરખુડા હોય એમ. અને હવે
હવે પછી આપણે લગ્ન થઈ ગયા, લગ્ન ના બીજે દિવસ આપણે ખાડો પવણવા જવાનો હતો, પવણાઈને આયા પછીનો ફોટો છે આ.
અમે ગયા હતા મારા કાકાના છોકરાને પરણાવવા, પછી આવીને પછી સોમનાથ બગીચામાં ફોટા પાડ્યા હોય ને તો આપણે બહુ ત્યારે શોખીન હોય, એટલે શિવાની પપ્પાને નાનું એવું ગુલાબ આપ્યું, એવો ફોટો થઈ ગયો તો.
અને હવે સીધા આવી ગયા ઘરે, રોટલા કરવા લગાડી દીધા. હવે રોટલા ઘડ્યા જ રાખો.
તે દુનિયા પેલી રસોઈનો ફોટો શિવાની પપ્પાએ રસોઈ ચાલુ કરીને પછી હજી લગી રોટલા જ ઘડવી છે આપણે. જો અમારી પેલી રસોઈનો ફોટો છે, હું કાંઈક રોટલા ને એવું બનાવતી હતી ને શિવાની પપ્પાએ ફોટો પાડી લીધો.
હા,
એટલે બીજે દી આપણે વિશાલને પરણાવવા ગયા મારા ભાઈને, અને ત્રીજે દીનો આ રસોઈનો ફોટો થાય નહીં.
તો અમારે એમ કેવાય લગ્ન પેલાના અને સગાઈ પેલાના, સગાઈ પછીના ફોટા કેવાક લાગે કોમેન્ટ કરીને કીજો. અને વધારે આ વ્લોગમાં રિસ્પોન્સ આવશે તો પછી હવે આપણે લગ્નના ફોટા જોઈશું. કેમ લાગે, શું કેવું તારું?
હા, હજી એવું
હવે આમાં ટાર્ગેટ રાખ્યો, હવે ત્રણ હજાર લાઈક થશે ને તો જ આપણે લગ્નના ફોટા બદલાવે.
હજી આવા આવા ઘણા ખરા ફોટા હતા, પણ એ આપણે આમાં મેન મેન ફોટા લઈને બતાવ્યા છે.
હા હા, તમને જો બતાવવા બેસી તો તો એમ કહેવાય કે ઓવરલોડ થઈ જાય, તો વધારે થઈ જાય તો પછી જોવાની મજા ન આવે, એટલે થોડુંક માપે મીડિયમ કહેવાય, કાંક વાત જાણીતી હોય એવા એવા ફોટા આપણે લીધા.
તો અત્યારે તમે બધા અમારા ફોટા જોઈ લીધા, જે લગ્ન પહેલાના ફોટા હતા, હગાઈના ચોખાના ના તે અમે વિડીયો કોલના એવા હંધાઈ ફોટા હતા. અને હવે તમે જુઓ કે રિયલમાં અમારે વ્લોગ શૂટ કરવામાં અમે શિવાની બેનને કેમ રાખી હતી. અત્યારે લગીન વ્લોગ શૂટ કરતા હતા એટલે તમને બધાને ફોટા બતાવતા ને, એટલે શિવાનીને રાખવા હાટું થઈને અત્યારે તો ઉર્વિશા બેન આવી ગયા, પણ જો આવા કાંક પડીકા હતા એ હંધાઈ દીધા. અને ઘરમાં જુઓ તમે શિવાનીના રમકડા,
શિવાની એના ફૂઈનું બધું રમણ ભમણ કરી નાખ્યું. જો ટકલેરીને ડબ્બો ન દે તો આપણે વ્લોગિંગ શૂટ ન થાય. એટલે આમ તો બધું સાંડલા બાંડલા બધું વેરી નાખ્યું.
એને આ કટલેરીનો ડબ્બો આપી દીધો ને એટલે એમાંથી ની રમતી હતી ને એમાં સાંડલા અને હંધ સમજો ઝીણા ઝીણા સાંડલા હંધે ઢોળ નાખ્યા છે ને આ બાજુ આખા ઘરમાં રમકડા પડ્યા છે અને બહાર સમજો ને તો તેલની શીશી તો લઈ જ લીધી છે બેને.
અહીંયા પછી રહીને તો અહીંયા પછી બહાર પડીકા મૂકે. અને પછી જે આપણે વ્લોગિંગ શૂટ કરીને શિવાની બહાર દેખાય નહીં, કાં તો હુરી આવી ગઈ, હુરી લઈને સીધી કરવા કરી કીધું શિવાની ગોતો મળે, શિવાની ગઈ ક્યાં?
હું આવી તો ઘરમાંથી જ
ઘરમાં હતી એ જો અહીંયા રમતી હતી ને, આ પડીકું જો એક આ પડ્યું છે ને, બેન ઘરમાં આવી ગયા છે અને મને અવાજ આવતો બંધ થઈ ગયો ને એટલે હું ફટાફટ શિવાની પપ્પા કીધું હવે બસ બાકી રહી ગયું ને હું પછી બોલીશ, પણ મેં કીધું હું શિવા પેલા શિવાનીને જોઈએ, ઉર્વિશા બેન આવી ગયા હતા એટલે શિવાનીને તેલ લીધી હતી.
ઘરમાં જઈ.
તો શિવાનીને તો હવે એના પપ્પાએ તેડી લીધી છે એટલે હવે રમાડ છે. હવે શિવાનીએ જે કામ વધાર્યું છે એ તો આપણે સારું કરવું પડશે. જો ઘરમાં અને ઓસરીમાં હાંજે રમણ ભમણ કરી નાખ્યું છે તો બધું આપણે સાફ સફાઈ કરી નાખ્યું અને શિવાનીના રમકડા બધા ભરી નાખવી. અને તમને બધાને અમારા ફોટા કેવાક લાગ્યા છે એ નાની એવી કોમેન્ટ કરીને જરૂર કહેજો. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો, તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો છે એ કોમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.